દોસ્તો, અમારી આ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હિન્દુ ધર્મની 10 અનમોલ વાતો જે દરેક હિન્દુએ જાણવી આવશ્યક છે. તો સૌથી પહેલાં વાત કરીશું હિન્દુ શબ્દ વિશે. હિન્દુ શબ્દ સિંધુ નદી પરથી આવ્યો છે. સિંધુ નદીની પશ્ચિમના લોકો જેવા કે પારસી, મુસલમાન, આરબ વગેરે લોકો સિંધુને હિન્દુ તરીકે ઓળખતા. સિંધુ નદીની પૂર્વના પ્રદેશને હિન્દુસ્તાન, ત્યાં રહેતા લોકોને હિન્દુ અને આથી આ ધર્મને હિન્દુ ધર્મ તરીકે ઓળખવામાં આવ્યો. હિન્દુ ધર્મ ભારતીય ઉપમહાદ્વીપમાંથી ઉદ્ભવેલો ધર્મ છે. આ ધર્મને તેના અનુયાયીઓ દ્વારા Sanatan Dharm તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુત્વ માત્ર ધર્મ નથી, પરંતુ આ એક સફળ જીવન જીવવા રૂપે પણ જોવામાં આવે છે. હિન્દુ ધર્મની અનેક વિશેષતાઓ છે તથા તેને Sanatan Dharm તરીકે પણ ઓળખવામાં આવે છે. શ્રીમદ Bhagvad Gita માં સનાતનનો અભિપ્રાય જણાવતા કહેવામાં આવ્યું છે કે સનાતન એ છે જે ના તો અગ્નિ, ના વાયુ, ના પાણી તથા ના અસ્ત્રથી કે ના શસ્ત્રથી નષ્ટ થઈ શકે. આ એક એવો ધર્મ છે જે દુનિયામાં સ્થિર દરેક સજીવ અને નિર્જીવમાં વ્યાપ્ત છે. ધર્મનો અર્થ થાય છે જીવન જીવવાની કળા. હિન્દુ સનાતન ધર્મના મૂળિયા આધ્યાત્મિક વિજ્ઞાનમાં પણ છે. સંપૂર્ણ હિન્દુ શાસ્ત્રમાં વિજ્ઞાન અને અધ્યાત્મના સંબંધની વાતો કરવામાં આવી છે. યજુર્વેદના 40મા અધ્યાયમાં એવું વર્ણન આવે છે કે જીવનની તમામ સમસ્યાઓનું સમાધાન વિજ્ઞાન અથવા આધ્યાત્મિક સમસ્યાઓ માટે અવિનાશી દર્શનશાસ્ત્રનો ઉપયોગ જ કરવો જોઈએ. તો આજે અમે તમને હિન્દુ ધર્મ સાથે જોડાયેલી 10 એવી મહત્વપૂર્ણ જાણકારી વિશે જણાવીશું જેનું મહત્વ દરેક હિન્દુ ધર્મ સાથે જોડાયેલા વ્યક્તિ માટે મહત્વપૂર્ણ છે. આ એક એવી જાણકારી છે જે કોઈપણ વ્યક્તિને હિન્દુ ધર્મને સમજવામાં ખરેખર મદદ કરે છે. તો હિન્દુ ધર્મમાં બતાવવામાં આવેલા 10 કર્તવ્ય. 1. સંધ્યાવાદન, 2. વ્રત, 3. તીર્થ, 4. સંસ્કાર, 5. ઉત્સવ, 6. દાન, 7. સેવા, 8. યજ્ઞ, 9. વેદપાઠ અને 10મું છે ધર્મ પ્રચાર. આગળ જોઈશું હિન્દુ ધર્મના 10 સિદ્ધાંતો. 1. એકો બ્રહ્મ દ્વિતીયો નાસ્તિ, એટલે કે એક જ ઈશ્વર છે, બીજું કોઈ નહીં. 2. આત્મા અમર છે. 3. પુનર્જન્મ થાય છે. 4. મોક્ષ જ જીવનનું લક્ષ્ય છે. 5. સંસ્કારબદ્ધ જીવન જ જીવન છે. 6. કર્મનો પ્રભાવ થાય છે, જેથી કર્મ જ ભાગ્ય છે. 7. બ્રહ્માંડ અનિત્ય અને પરિવર્તનશીલ છે. 8. સંધ્યાવંદન ધ્યાન જ સત્ય છે. 9. દાન જ પુણ્ય છે અને 10. વેદપાઠ અને યજ્ઞ કર્મ જ ધર્મ છે. તો દોસ્તો, આ હતી હિન્દુ ધર્મની અનમોલ વાતો.
આવું અવનવું જાણવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.